ભુજમાં જૈન સમાજની બહેનો માટેના એક સંગઠનનું ગઠન કરવામાં આવ્યું હતું, જેમાં જૈન સમાજની બહેનોને સાથે જોડીને વિવિધ પ્રવૃત્તિઓ કરવા તેમજ મહિલાઓને લગતા સામાજિક, ધાર્મિક અને પારિવારિક કાર્યક્રમો કરવા માટે ભારતીય જૈન સંગઠન મહિલા પાંખની રચના કરવામાં આવી હતી. ભુજ ખાતે આ સંગઠનનો શપથવિધિ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ભરતભાઈ મહેતા, મીનાબેન મહેતા, હિતેશભાઈ ખંડોલ, ભૈરવીબેન જૈન, પ્રીતિબેન છેડા, રાહુલભાઈ મહેતા, રાજનભાઈ મહેતા, નીરવભાઈ શાહ, મિલી ઋષિ મહેતા અને કૌશલભાઈ મહેતા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ શપથવિધિ સમારોહમાં પ્રમુખ તરીકે ગીતાબેન મુકેશ પારેખ, મહામંત્રી તરીકે ફાલ્ગુની પ્રકાશ પારેખ તેમજ અન્ય હોદ્દેદારો તરીકે મનીષા મોરબિયા, રચના શાહ, વૈશાલી શાહ, કાજલ ગાંધી, પ્રીતિ શેઠ, સોનાલી મહેતા, મીરા શાહ, સરલા દોશી, નિશા ખંડોલ અને મયુરી દોશીએ શપથ લીધી હતી. ખાસ કરીને આગામી દિવસોમાં જૈન સમાજની બહેનોને સાથે જોડીને વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ કરવાની નેમ વ્યક્ત કરવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ ગીતાબેન પારેખ, સહમંત્રી મીરા સંદીપ શાહ chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
હું ગીતા મુકેશ પારેખ અને હું બીજેએસની પ્રેસિડેન્ટ છું. આજે અમારા બીજેએસના ઇન્સ્ટોલેશન છે અને અમે એક એવું ગ્રુપ બનાવવા જઈ રહ્યા છીએ કે જેમાં ખાલી એન્જોયમેન્ટ તો અમે કરશું જ, પરંતુ સાથોસાથ સ્માર્ટ ગર્લના પ્રોજેક્ટ, પારિવારિક પ્રોજેક્ટ, સ્પોર્ટ્સ ક્ષેત્રે મહિલાઓ આગળ કઈ રીતે આવે, બિઝનેસ રીતે કઈ રીતે આવે, મહિલાઓને લગતા હર પ્રોજેક્ટો અમે લેવાની પૂરેપૂરી ટ્રાય કરશું. અને એમાં અમે અમારી સાથોસાથ બધી બહેનોને એક આગ્રહ કરી છે કે આપણે સમસ્ત જૈન સમાજની બહેનો સાથે મળી અને એક સ્ટેજ ઉપર કાર્ય કરીએ. બીજી એ સંસ્થા ભુજમાં આ ફર્સ્ટ લેડીસોનું ફર્સ્ટ છે, બાકી મેન્સનું ચાલુ છે.
મારું નામ એડવોકેટ મીરા શાહ છે. હું બીજેએસમાં જોઈન્ટ સેક્રેટરી તરીકે કામગીરી કરી રહી છું. હું ભુજની સમસ્ત જૈન મહિલાઓને રિક્વેસ્ટ કરું છું કે આપ બને એટલું વધુ સંખ્યાઓમાં અમારા બીજેએસ એટલે કે ભારતીય જૈન સંગઠનોમાં જોડાઓ અને અમારા કાર્યક્રમોમાં તમે સહભાગીદાર થાઓ, જેથી આપણે બને એટલા જૈન સમાજ તેમજ સમસ્ત બધા જ સમાજનું આપણે કલ્યાણ કરી શકીએ તેમજ સારા કાર્યક્રમોમાં આપી શકીએ અને તમે અમારા સાથે એના સહભાગીદાર. બીજેએસમાં જોડાવા માટે સૌ પ્રથમ મહિલાઓને એ સમજવું પડશે કે આજે દુનિયામાં, દેશમાં કે ઇવન આપણા આજુબાજુ શું થઈ રહ્યું છે, એનામાં આપણે આપણો શું રોલ છે, આપણે એમાં શું સુધારો કરવાની જરૂર છે, એનામાં આપણે શું એનામાં કે આપણા છોકરાઓને કે છોકરીઓને કઈ રીતે ટ્રેનિંગ આપવાની જરૂર છે, એ બધી વસ્તુ સમજવાની માટે આપણે અહીંયાથી સ્માર્ટ ગર્લ પ્રોજેક્ટ દ્વારા એમને એ ટાઈપનું એક પ્રોગ્રામ રચશું, જેનામાં એમને એ સમજાવવામાં આવશે કે તમે તમારા છોકરા કે છોકરીઓને આ ટાઈપનું એટમોસ્ફિયર આપો, તમે એમને આ ટાઈપનું ટ્રેનિંગ આપો, આ ટાઈપના એ વાતાવરણ કે એમને આ ટાઈપનું કાંઈક પણ એવી રીતની એની સાથે બોન્ડિંગ રાખો, જેના કારણે તમારા છોકરા અને છોકરીઓ છે એ તમારા સાથે જ એટલું કમ્ફર્ટેબલ ફીલ કરે કે જે બને એટલું એની મર્યાદાઓ પાર ન કરી અને સારા સમાજનું રચના કરી શકે.
ભારતીય જૈન સંગઠન એટલે કે બીજેએસ, જેની વુમન્સ વિંગની પિન સેરેમની, જેનો પ્રથમ કાર્યક્રમ અને મહિલાઓ દ્વારા ભારતીય જૈન સંગઠનના વિવિધ પ્રોજેક્ટો છે, જેમાં સ્માર્ટ ગર્લ્સ છે, તેમજ મહિલા સશક્તિકરણના કાર્ય અને મહિલાઓ જૈન સમાજના એક થઈ અને દરેક લોકોને ઉપયોગી કઈ રીતે થઈ શકે એ માટે ભારતીય જૈન સંગઠનની આજે વુમન્સ વિંગનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે તેના પ્રમુખ ગીતાબેન પારેખ અને સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવતા દિવસોમાં સમગ્ર કચ્છમાં ભારતીય જૈન સંગઠન વુમન્સ વિંગ કે જે સમગ્ર કચ્છમાં લોકો માટે અને ખાસ કરી અને દીકરીઓ માટે જ્યારે કામ કરવા જઈ રહી છે, ત્યારે સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું. અને આવતી દિવસોમાં ખૂબ સારી રીતે, ખૂબ મજબૂતાઈથી જે જે ભારતીય જૈન સંગઠન દરેક ક્ષેત્ર હોય, જેમાં પાણીનું કાર્ય જ કહીએ કે જે Hamisar phase one project, smart girls અને પારિવારિક રીતે જે સમસ્યાઓ છે એના નિવારણની વાત હોય, એ જ રીતે બિઝનેસ મીટ, એમ અલગ અલગ કાર્યક્રમ દ્વારા સમાજ વચ્ચે જઈ સમાજના લોકોને સાથે રાખી અને કઈ રીતે સમાજનો વિકાસ કરી શકીએ એ માટેનું આ કાર્ય છે. ત્યારે ભારતીય જૈન સંગઠનની મુખ્ય ટીમ અને ભારતીય જૈન સંગઠનની વુમન્સ વિંગ એ બધા જ સાથે મળી અને આવતા દિવસોમાં ખૂબ સારી રીતે સમગ્ર કચ્છ માટે અનેક કાર્યો કરવાની જે નેમ છે એમાં આગળ વધે એ માટે આજે વુમન્સ વિંગનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં જૈન સમાજના બહેનો આ વુમન્સ વિંગમાં જોડાયા છે. ત્યારે દરેકને હું શુભેચ્છા પાઠવું છું અને આવતા દિવસોમાં સૌ સાથે મળી અને સંગઠનને મજબૂત બનાવી અને રાષ્ટ્રના હિત માટે દરેક કાર્ય થાય એ માટે આગળ વધશું.